તો જય માતાજી મિત્રો, આ એવા જુનાગઢ તાલુકાના બીલખા ગામથી લગભગ અહીંથી પાંચસો કિલોમીટર જેવું દૂર થાય છે, ત્યાંથી આ ભાઈ મને, નાની એવી ઉંમર છે એમની, લગભગ બાર તેર વર્ષની, એ મને મળવા આવ્યા છે. તો કરણભાઈ, તમારે એટલે દૂરથી કેમ અહીં મળવા આવવાનું થયું?
અમે અમારી માતાએ દર્શન કરવા આવ્યા હતા.
દર્શન કરવા કાંઈ આગળ?
હા, નરાબે.
નડાબેટ, બરોબર. એટલે તમે એટલે દૂરથી અહીં નડાબેટ દર્શન કરવા આવ્યા બોર્ડર ઉપર, બરોબર.
ઓવે,
કેટલા લોકો આવ્યા છો
આખું કુટુંબ આવ્યા
અહીંયાથી? ગાડી લઈને આવ્યા છો, બરોબર.
હા.
તો ગાડી ક્યાં રાખી તમે?
ગાડી હાઈવે ઉપર પડી અને તમને ભેગો થવા આવ્યો.
એટલે બધા લોકો અત્યારે અહીંયા ઊભા છે, તો એમને ના બોલાવતા હો, ચા પાણી કરાવો.
ઓવે, અમને શું ખબર કે તમે એ ઘરે હશો, એટલે
એટલે મેં તમને તેમાં વાત કરી કે હું અત્યારે ઘર પર નથી, પણ મારા ઈટવાડાનું કામ ચાલુ છે, એટલે હું આ કને જ રહું છું, ઈટવાડે જ.
એટલે હું તમને એકલો ભેગો થવા આવ્યો. બેન આવતી ફીર લેતા આવીશ.
બરોબર બરોબર. એટલે તમે આ કને દર્શન કરવા નડાબેટ આવો, એટલે આમ વર્ષોએ આવતા હશો કે બે મહિને કે ત્રણ મહિને દર્શન કરવા આવતા હશો ને?
હા, ના, દર રવિવારે.
તો દર રવિવારે? ઓહો, એટલે બધે રોજ દર રવિવારે દર્શન કરવા આવો? બહુ દૂર કહેવાય. અમારે અહીં નજીક પડ્યું છે, લગભગ અમારે તો કોને સો કિલોમીટર જેવું છે, પણ અમે કોઈ દર્શન કરવા જતા નથી. શું કે અમે જયા પણ લગભગ બે ત્રણ વર્ષ થઈ ગયા છે. આટલી ઉંમરની અંદર અમે એક જ વખત દર્શન કરવા ગયેલા છે, ખાલી એક જ વાર.
અમે તો દર રવિવારે આવો.
તો ધન તો તમને કહેવાય કે તમે એટલે એટલે દૂરથી જો દર્શન કરવા આવતા હોય તો બહુ કહેવાય એમ. એટલા માટે અમે જાતા નથી અને તમે આટલે આવો એટલે જબર કહેવાય. તો તમને આપણે જ્યારે ઓળખાણ થઈ શરૂઆતમાં જ
હમ એ મેં તમારા યુટ્યુબમાં વિડીયો જોયા.
વિડીયા જોયા, બરાબર? તમે આ મને વાત કરી કે તમે જે આ વોટ્સઅપની અંદર તમે મારો નંબર ક્યાંથી લાવ્યા હતા?
હમ એ તમે વિડીયો નંબર આલ્યો હતો.
હા, એક વિડીયામાં નંબર મારો નાખેલો હોય, સાચી વાત. એની પરથી તમારો જ્યારે ફોન આવ્યો એટલે મને ખબર પડી કે આ ક્યાંથી ફોન આવ્યો. તમે મને વાત કરી કે આ જુનાગઢથી હું બોલું. મેં કીધું હો, આટલે આટલે આપણા વિડીયા જોયે એવી તો મને કોઈ દાડો મેં મારા સપનાની અંદર વિચાર્યું નહોતું.
મેં તમારા વિડીયો જોયો ને, નંબર હતો એના ઉપર ફોન કર્યો.
બરોબર.
પણ રવિવારે આવ્યો તો એટલે તમે ભેગો થવા આવ્યો.
એટલે અમને તો એવું કાંઈ ખબર નથી કે આટલે આટલે અમે જુનાગઢ અહીંથી પાંચસો પાંચસો કિલોમીટરથી અમારા વિડીયા જોવાતા હશે, એવું તો અમે કોઈ સપનાની અંદર વિચાર્યું નહોતું.
તમારો ઈટવાડો જ હવે દેખાડવામાં
ઈટવાડો આ રહ્યો ને, આ જો આ બધું અત્યારે અમે આ કામકાજ કરી રહ્યા છે. એટલે આ તમે ઈટો અત્યારે હાલ તો ત્રીસેક હજાર જેવી કરી છે.
કેટલી યુટ્યુબ આવે
તમારી જુનાગઢ બાજુ ઈટો ઈટો બનાવે કે નહીં આવી?
એ સાઈડ નહીં બનાવે.
એવું એમ ડાયરેક્ટ ઓલા બેલા આવતા છે એ લાવતા હશે. તો મારું કામકાજ આમ તમને યુટ્યુબની અંદર કેવું લાગે છે?
એ તો સારા વિડીયો બનાવો, આમ તો હું બધા વિડીયો જોઉં તમારા.
બરોબર. વિડીયા તો લગભગ કોને સો ઉપર દોઢસો જેવા વિડીયા નાખી દીધા છે યુટ્યુબમાં, અને સારું એવું કામકાજ ચાલુ છે. પણ યુટ્યુબમાં એક એવું છે કે તમે રોજ વિડીયો નાખતા રહો તો મજા આવે. તમારે એ બાજુ પણ આવે ચેનલનો વિડીયા તો નાખતા હશે ને?
હોય જ.
બરોબર. તો
કોક દી આવો તમે અમારા ઘરે.
આ તમારે યાર ટાઈમ મળે છે, અમારે તો આ ઇટવાડામાં નિહાળવાનો ટાઈમ જ મળતો નહીં, અમારે સિરક આપવું.
હવે ઓલા રવિવારે આવશે એટલે અમે આખી ફેમિલી આવશે.
કશું વાંધો નહીં, તમે તારા અહીંયા આપણે તમારી માટે મારા દરવાજા ખુલ્લા જ છે, જ્યારે આવો તાર અને મળવા આવવાનું અને કાંઈ પણ એવું કાંઈ હોય તો તમે તારે તકલીફ પડે તો આટલામાં બેઠા જ છે, ફોન કરજો. તમારી કાંઈ નંબર તો મારો એડ જ છે, કોઈ રીતની ચિંતા નહીં કરવાની, બરાબર?
હા, ઓય હે.
નડાબેટ અમારે દર્શન કરવા તો જવું છે પણ ટાઈમ જ મળતો નથી.
ઓલી રવિવારે આવજો તો.
તો તમે ગાડી લઈને આવો તો મને ફોન કરજો, તો કદીક મને ટાઈમ હશે તો હું બરોબર તો મને લેતા જજો, બરોબર?
સારું, તો અમે તમને લેતા જશે આવી રીતે.
મારે શું કે દર્શન કરવા લગભગ બે વર્ષ જેવું થઈ ગયું તારનું જવું છે, પણ ટાઈમ જ મળતો નથી.
તમે આ કન તમારું ઘર છે કે ગામમાં છે?
ના, અહીંથી મારું ઘર લગભગ બે ત્રણ કિલોમીટર જેવું દૂર છે, બે ત્રણ કિલોમીટર જેવું. એટલે આ બે ત્રણ મહિના માટે અહીં રહેવા માટે આવ્યા છે. શું કે અહીં ઈટવાડાનું કામ કરવું, ઘરેથી અવાય નહીં, રાત્રે અમારે કામ ચાલુ કરવાનું હોય એટલે ઘરેથી અહીંયા આવું કામ કરવું એટલા માટે જતા નથી. અને હમણાં આ બધા ટાઈમમાં એવા મળતું નથી, એટલે આ કોમેડી વિડીયા એ હમણાં બંધ છે. અત્યારે આ વ્લોગ બનાવી બનાવીને યુટ્યુબની અંદર નાખે છે.
ના,
હમ યુટ્યુબમાં સારું છે અત્યારે, વિવેક સારા મળે છે અને વોચ ટાઈમ પણ સારો મળી રહ્યો છે. એ કામકાજ બધી રીતથી સારું કરે છે.
તમારા ઘરે કેવું ટાઈલ્સ વાળું ઘર?
મકાન તો એવું બહુ મોટું નથી, પણ નાનું એવું ઢાળિયું છે, બહુ મોટું મકાન નથી.
હમ
હવે આ યુટ્યુબમાં કાંક રૂપિયા રૂપિયા કમાયા તો મકાન બને, નકર તો ક્યાં મકાન.
હમ
અત્યારે સપનામાં નહીં વિચાર્યા કે મકાન બનશે કે નહીં. પણ આ યુટ્યુબમાં કામ કરવું છે એવું કે કેવી રીતનું બધી રીતથી કામ કરી રહ્યા છે. થોડું થોડું આગળ જવાના સપના છે, કરે માતાજી તાપ ઓલે ચેવી નડાબેટવાળી, અને સપના પૂરા કરે તો નડાબેટે અમે દર્શન કરવા તો જાશે.
હમ
હમ તમારા જેવા આવા બધા મિત્રો અહીંયાથી આવી અને અમને જો પાંચસો પાંચસો કિલોમીટરથી દૂર સપોર્ટ કરતા હશે તો અમે આગળ જવાના જ છે.
લાયકું તો મારી પહેલી દોહે બધા વિડીયો.
હા, લાયક અને આમાં દેખાય નહીં, પણ તો અમને ખબર પડી જતી હશે કે તમારી કોમેન્ટ અમારા વિડીયોમાં આવી છે. તમે તરત લખો હો કે અમે જુનાગઢ તાલુકાના આ ગામથી કોમેન્ટ કરી. એવું
સારું હેડો, હવે આમાં જાવું ઘરે.
બરોબર, કોઈ વાંધો નહીં, તમે તારે શાંતિ તો ચા પાણી બનાવી દઉં, ચા પાણી કરીને જો.
ના ના, હું ચા નહીં પીતો.
એવું એમ, બરોબર, ચા પાણી કરતા ને ભલે તો સારું, અને ટાઈમ મળે તો આવજો.
હમ હું જઉં તો ભલે. આવજો આવજો ઓલી રવિવાર.
ભલે, જય માતાજી.
જય માતાજી.